ગૌહત્યાના ગુનાના કામના આરોપીને પાસા હેઠળ અટકાયત કરી વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિદેશક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે મિલકત સંબંધી તથા પ્રોહિબિશન ગુના તેમજ છોટાઉદેપુર જિલ્લામાં ઝઘડો તકરાર કરી જાહેર સુલેહ શાંતિનો ભંગ કરતા હોય અને સમાજમાં અશાંતિ અશાંતિ ઊભી કરે અને અન્ય સા- અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય તેવા માથાભારે ઈસમો વિરુદ્ધ પાસા તથા તડીપારની કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણાધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ. જે અનુસંધાને આ કામના અબ્દુલ કાદર ઇબ્રાહીમભાઈ જાતે સાબુ, ઉંમર વર્ષ છાસઠ, બંને રહેવાસી સાબુની ચાલી, સ્ટેશન વિસ્તાર, છોટાઉદેપુર તાલુકા, જિલ્લા છોટાઉદેપુર નાઓની વિરુદ્ધમાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ ધારા અધિનિયમ બે હજાર અગિયાર તથા સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંચ છ ખ, આઠ ચાર દસ મુજબના ગૌહત્યાના ગુનામાં સંડોવાયેલા હોય, ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી સામાવાળા વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી છોટાઉદેપુર નાઓને મોકલી આપેલ. જે આધારે સામાવાળાની પાસા દરખાસ્ત મંજૂર કરતા Shri M F Damor, police inspector, local crime branch, Chhotaudepur નાઓ દ્વારા સામાવાળાની તારીખ ત્રેવીસમી જાન્યુઆરી બે છવ્વીસના રોજ પાસા હેઠળ અટકાયત કરી વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.